પ્રોજેક્ટનું નામ લાઇટ ઓપરેટેડ રિલે, તે માટે ચાર્ટ અને આકૃતિ. ચાર્ટ નંબર એક, એલડીઆર પદ્ધતિના ફાયદા. ગામડામાં અને શહેરમાં રાત્રે રસ્તા પર પ્રકાશ મેળવવા માટે સ્ટ્રીટ લાઇટ મૂકવામાં આવે છે. આ સ્ટ્રીટ લાઇટની સ્વિચ એક જ હોય છે, જેના દ્વારા લાઇટ ચાલુ બંધ કરી શકાય છે. ઘણીવાર આ કામ કરનાર માણસ ક્યાં તો અજવાળું હોવા છતાં સ્ટ્રીટ લાઇટ ચાલુ કરી દે છે અથવા અંધારું હોવા છતાં સ્ટ્રીટ લાઇટ ચાલુ કરતો નથી અથવા અજવાળું થવા છતાં લાઇટ બંધ કરતો નથી. અજવાળું હોય અને સ્ટ્રીટ લાઇટ ચાલુ કરી દેતા ખરેખર બિનજરૂરી વીજળીનો વ્યય થાય છે. આ ઉર્જાનો બચાવ કરવા માટે આજની ઉર્જાની કટોકટીમાં એલડીઆર એ ખૂબ જ ઉપયોગી સાધન છે. એલડીઆર દ્વારા જ્યારે આપણે પ્રકાશની જરૂર હોય ત્યારે જ પ્રકાશ મેળવી શકીએ છીએ. આ કાર્ય કરવા માટે કોઈ માણસની જરૂર પડતી નથી. આ રીતે આર્થિક ફાયદો પણ થાય છે. લાઇટ એમેઝિન ડાયોડ રજિસ્ટર દ્વારા નીચે દર્શાવેલ જગ્યાએ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ઘરના, ઓફિસના કે ફાર્મ હાઉસના દરવાજા પર તેમજ મોટી કંપની કે ફેક્ટરીના ચોગાનમાં, જાહેર બગીચાઓમાં, કચેરીઓમાં ચોગાનમાં, લશ્કરી કેમ્પસોમાં, નિવાસીઓના શાળાઓના ચોગાનમાં વગેરેમાં લાઇટ મૂકવામાં આવે છે. ચાર્ટ નંબર બે, લાઇટ ઓપરેટેડ રિલેના કાર્ય. બગીચામાં ગોઠવેલી લાઇટ, રસ્તા પર ગોઠવેલી સ્ટ્રીટ લાઇટ, ઘરમાં ગેલેરીની લાઇટો કે જાહેરના બોર્ડમાં ગોઠવેલી લાઇટો અંધારું થતાં ચાલુ થઈ જાય છે અને અજવાળું થાય ત્યારે ઓટોમેટિક બંધ થઈ જાય તો કેવું સારું. સિક્યુરિટી સિસ્ટમના ભાગરૂપે ઝાંપો કે ઘરનો દરવાજો ખુલે ત્યારે ઓટોમેટિક સાયરન વાગે તો કેવું સારું. આવા ઘણા બધા કાર્યો લાઇટ ઓપરેટેડ રિલે દ્વારા થઈ શકે છે અને આ પ્રોજેક્ટ પ્રકાશની તીવ્રતા પર આધાર રાખે છે. જ્યારે સર્કિટમાં લાગેલી લાઇટ ડિપેન્ડેન્ટ રજિસ્ટર પર પ્રકાશ પડે ત્યારે સર્કિટની સાથે જોડેલી રિલે ઓન થઈ જાય અને એલડીઆર પર પ્રકાશ ઓછો થઈ જાય છે કે અંધારું થઈ જાય છે ત્યારે રિલે ફરી પાછી પોતાની મૂળ સ્થિતિમાં આવી જાય છે. મિત્રો, આ પ્રોજેક્ટ કઈ રીતે બનાવી શકાય તે માટે આપણે આકૃતિ જોઈશું. મિત્રો, આકૃતિમાં લાઇટ ઓપરેટેડ રિલેની સર્કિટની રચના છે, જેમાં ટ્રાન્સફોર્મર, ચાર diode, capacitor, preset, timing I C, relay, resistor જેવા નાના નાના સાધનોનો ઉપયોગ કરી આ પ્રોજેક્ટ બનાવવામાં આવેલ હતો. ટ્રાન્સફોર્મર કઈ રીતે કાર્ય કરે છે તે આપણે જોઈએ. બસ તે બસો ત્રીસ વોલ્ટ એસી પાવરમાંથી બારસો વોલ્ટ ડીસી પાવરમાં ફેરવવા માટે ઉપયોગી છે. ચાર ડાયોડ એસી પાવરને ડીસી પાવરમાં ફેરવવા માટે જરૂરી છે. કેપેસિટરનું કાર્ય છે વોલ્ટેજને ફિલ્ટર કરવા માટે. પ્રીસેટ જે એલડીઆરને વધઘટ કરવા માટે જરૂરી છે. ટાઈમિંગ આઈસી રિલે ઓપરેટ કરવા માટે જરૂરી છે અને રિલે જે સ્વિચનું કામ કરવા માટે ઉપયોગી છે. રજિસ્ટર એ અવરોધક તરીકે ઉપયોગી છે. મિત્રો, આ તમને આપેલી વિગત તમારે પ્રોજેક્ટ બનાવવા માટે પૂરતી છે. તમે આના દ્વારા પ્રોજેક્ટ બનાવી શકશો. મિત્રો, આ ચાર્ટ અને આકૃતિ તમને ઉપયોગી થઈ રહેશે એ આશા સહ જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.